જય માતાજી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળે. જય માતાજી ઓલ ફ્રેન્ડ.
લોકો ભાઈ ટીએમ.
3880 ટીએમ.
છ કાઢો ભાવ કેટલા?
લડો 38 25 25 50 55 80.
અને 38 25, 38 25, 50, 55, 80, 38 80, 80 80માં લખો 82, 85, 85 લખો ભાઈ ટીએમ.
3885 ટીએમ. લે અડો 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 ભાઈ, શું માર્યું આ બધા?
65માં લખો 75.
ના ના નહીં.
3700 ભાઈ પેન છ ભાઈનો કાઢો.
લખો.
શું કાઢ્યો?
હાલે અડો ના 3700.
મને 3700, 3700, 3700 ને 36 50, 36 50 બોલજે ભાઈ, ચાલતું હોય તો 50 55 મારા ખરા જ ને.
36 50 કાઢજો. 60.
60, 65, 80, 90, 3700. 1, 11, 12, 15, 18, 22, 25, 28, 32, 35, 40, 45, 50, 51, 55, 60, 65, 70, 75, 80, 90, 90 લખો ભાઈ ટીએમ.
3790 ટીએમ.
છ ભાઈનો કાઢો ભાવ એટલે બના.
બેસ્ટ માલ યાર.
90 ટીએમ.
લે અડો 3600.
બના 3600, 3600, 3600, 3600 ભાઈ પેન્ડિંગ.
35 50 કાઢજો ભાઈ, આપણે જોઈએ.
35 50, 35 50 55, 35 55માં લખાય 3601, 36
લખી દે. 3600 36 કર દે अब.
11.
36.
36 36, 40, 42, 45, 50, 55, 60, 70, 72, 75, 80, 80 લખો ભાઈ ટીએમ.
હા, જાઓ જાઓ.
3680 ટીએમ.
3680 કાકા.
હલો, 3680 ટીએમ.
પાસરી 300 ના 11માં.
લડો ના 37 50.
બના 37 50, 37 50, 55, 3800.
લખી દે, લખી દે.
1, 11, 12, 37 50, 37 50, 37 50, 3711, 37 11, 21, 31, 35, 40, 50, 37 50, 51, 52, 55, 60, 62, 65, 70, 72, 75, 80, 82, 85, 90, 92, 98, 38.
3700 ખરો આપના.
1, 11, 21, 22, 25, 25 લોકો ભાઈ વિકાસ.
38 25, 38 25 વિકાસ.
ખબરનો કાઢો ભાવ
શૈલેષભાઈ, 38 25.
કેટલો ભાઈ?
3800 એના.
કોને 3800, 3800, 3800, 37 50, 3750, 37 50 ભાઈ પેન્ડિંગ બોલજે.
પેન્ડિંગ.
ચલો ચલો કરો ભાવ.
ના, નીચે નહીં.
36 22 પવન.
લડો ભાઈ, અવાજ આવી ગયો. લડો ભાઈ.
હલો ભાઈ, એક બાર આજે
કાઢો ભાવ.
લડો 3500.
હા, લખી દે, લખી દે.
ના ના, 34 નહીં,
3500 થયા.
અરે 35 લઈને 35 50 લગાવ.
3400, 35 50, 55, 60, 65, 70, 75, 80, 90, 36.
હા, હજુ 50 કર.
1, 2, 5, 11, 36 50, 51, 52, 55, 60, 61, 61માં લોકો ભાઈ ચિરાગ.
3600
હો, ઊંચું કઈ હાલવાનું ને.
વાત પર આ તું લે.
36 61 ચિરાગ.
36 61.
કેટલા બના?
લડો ભાઈ, 38 50.
અને 38 50, 38 51, 38 55,
51.
3900 25 25.
60, 9, 3900, 39 51, 39 51 થયા, 52, 55, 60, 62, 65, 70, 70માં લોકો ભાઈ ભાવ ગોવિંદ.
51. 3970 બાબુ ગોવિંદ.
3970.
લડો ના 3900.
તો એના 3900.
3800. હાલો, 39 51.
51 થઈ ગયા.
હવે તો 61 કે.
39 61 થયા, 61 થયા, 61માં લખો ભાઈ પીએન.
39 61 પેલા જ નટવર.
તમે લોકોનો ભાવ.
લે હડો, પેલા જ નટવર. લે હડો, આના 3900, 3900.
કેટલા બને?
3900.
બને 3900, 3900, 3900 ભાઈ પેન્ડિંગ.
38 50.
38 50, 38 51, 3900 થઈ ગયા. 39 1, 11, 12, 15, 20, 21, 39 21, 21 લખો ભાઈ પહેલા જ લખો.
3921 પેલા જ નટવર.
જય માતાજી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળે. જય માતાજી ઓલ ફ્રેન્ડ.